તો આપણે એ આવી ગયું છે બનીને, કાલે કસ્ટમર લેવા આવવાના છે.
અચ્છા, હા, બનીને આવી ગયું છે. આપણે એમનું
સાંભળો છો?
હા.
હું એમ કહું છું, આપણે જે રીલ્સ બનાવી હતી ને વૈષ્ણવ ધર્મના મંદિરવાળી, તો એમાંથી આપણે એક ઓર્ડરનું મંદિર આવ્યું હતું.
હમ હમ હા હા.
તો આપણે એ આવી ગયું છે બનીને, કાલે કસ્ટમર લેવા આવવાના છે.
અચ્છા, હા, બનીને આવી ગયું છે. આપણે એમનું ચેક કરી લઈએ કે બધી વસ્તુ ઓકે છે કે નહીં. ચલો, જો એમનું જે રિક્વાયરમેન્ટ પ્રમાણે હતું ને, આ મંદિર બનીને રેડી છે.
ઓકે, ચલો. ઓકે.
એમને રિક્વાયરમેન્ટ પ્રમાણે ઉપર કઠેડીઓ હતી, ગોલ્ડન કોપર કલર હતો, ત્રણ ફૂટની પહોળાઈ હતી, ઊંડાઈ બે ફૂટની અને હાઇટ સાડા ચાર ફૂટની.
હા. હા. હમ.
તેમની અંદરની રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે તેમને છ પડઘા પણ કરી આપ્યા છે.
હા.
જો આ રહ્યા છ પડઘા.
હમ.
સાથે સાથે તેમની અંદર સિંહાસનની જે સાઇઝ હતી બાર બાય સોળ ઇંચની હતી, તે પણ રેડી છે. આ પ્રકારનો ઝૂલો કીધો હતો એ પણ રેડી છે.
બહુ મસ્ત બન્યો છે નહીં ઝૂલો?
આ રીતે મોટી પ્રસાદ ધરાવવાની આખી મોટી પ્લેટ પણ હતી એમની. નીચે સ્ટોરેજવાળા બે ડ્રોવર, મોટા સ્પેસવાળા બે કબાટ પણ છે. ઉપર બેડ અને તેમની પાટલી પણ સાઇઝ પ્રમાણે બનીને રેડી છે. સાઈડમાં પણ ખૂબ જ સારા ઝરૂખા બનાવેલા છે, જે ફૂલ નકશીકામમાં છે. આ પ્રકારેનું એમનું ઓર્ડરનું મંદિર કમ્પ્લીટ રેડી છે. જ્યારે પણ કસ્ટમર આવશે લેવા માટે, તો આપણે તેમની પાસેથી મંદિર કેવું લાગે તેનું રિવ્યૂ લઈશું.
હા.